જીવન આનંદ થી રોજ રોજ ની ટકટક સાંભળી ને કંટાળી ગયો છું મોબાઈલ ને તને આંધળો બનાવી દીધો છે મોબાઈલ નથી છું મને

जी को मजूरी करी मने भणावी घणावी ने लायक बनावियो तो खूब पैसा कमावा लाग गयो लग्न पछी जुदो रेवा लाग गयो ने माबाप ने भूली गयो पर कुदरते मने थपाट मारी मारी बन्ने किडनी फेल थई मारी पत्नी आ बात सांबडी ने डिवोर्स देता पर मारी माए जर आ बात सांबडी ने तेर गांडी गेली कैने दौड़ती दौड़ती मारी पासे आवी હું છું તારું બા હું જોઉં છું ને ત્યાં તને કઈ નહીં થાય દીકરા અરે ભગવાને મને તારા માટે તો આ બે કિટની આપી છે તમે મારી અત્યારે કિટની કાઢી લો

કરતો રહ્યો મને માફ કરી દે મમ્મી આજે વચે ના પૂછો મમ્મી મને સુખી કરવા તે તારા સુખો ને ત્યાગ કર્યો છે ને હું દુનિયા ના બધા સુખો તારા ચરણ ધરીશ એ માટે હું તાન તો મહેનત કરીશ મમ્મી